વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરો તમેર્મૃદા ધર્મનંદનમહં વિચિંતયે. હોમયવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. અવતારિણે શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. હોમ શ્રી નીલકંઠવર્ણીને નમો નમઃ. શ્રી સ્વામીને શ્રી ગુરુવે નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે. વાત નંબર એકસો ને છોતેર. કોઈક માણસનું કોઈએ જરાક રાખ્યું હોય તો તે પણ નથી ભૂલતો, તો ભગવાનને અર્થે આપણે કાંઈક કર્યું હોય કે કરીએ તે કેમ ભૂલે? એ ભગવાન તો કાંઈ ભૂલે એવા નથી ને ભગવાનની દયા તો અપરંપાર છે. સર્વે ઠેકાણે ત્યાંથી જ દયા આવી છે.
ચાલુ કથાની અંદર ગુણાતીતાનંદ સ્વામીની વાતો આજના શુભ દિવસની અંદર એકસો ને છોતેર નંબર વાત. કોઈ માણસનું આપણે કાંઈ રાખ્યું હોય એ ભૂલતા નથી, તો ભગવાનને માટે આપણે કાંઈ કરશું કર્યું છે તો કેમ ભૂલશે? ભૂલેવા નથી. હંમેશને માટે માણસને એક દગો કરે, ઈશ્વર કોઈ દગો ન કરે. અને ઈશ્વર દગો કરે તો ઈશ્વર ન કહેવાય.
દગો કોણ કરે? માણસ. એટલે ભગવાનને માટે આપણે કાંઈ કર્યું, કરીએ છીએ, કરશું, એ ભગવાન કંઈ ભૂલવાના નથી. શા માટે? એની પાસે અપાર દયા છે. દુનિયાની અંદર જે કંઈ દયાનું પાત્ર છે એની પાસે આવ્યું છે. સમુદ્ર છે, સમુદ્ર છે, એમાં અનંત હોય. એટલે ભગવાને દીધેલી દયા છે. અને સ્વામી કે અનંત ઈશ્વર થઈ ગયા એ ભગવાન સ્વામિનારાયણ એનું આપેલું ઈશ્વરીય ભોગવે છે. હા, એને આપેલું સુખ, એને આપેલી સમૃદ્ધિ, એ સુખ એ ભગવાન અવતાર બીજા ભોગવે છે. જો એટલે આપણે થોડું કર્યું છે ને તોય ભગવાન ભૂલવાના નથી, પણ આપણે કરવું જોઈએ. ઈશ્વરે આપણને ચોવીસ કલાક આપી છે, તો હિન્દુ માત્ર દરેકે અડધી કલાક પોતપોતાના ઈષ્ટદેવ એની આરાધના, પ્રાર્થના, સ્તુતિ કરવી જોઈએ. જો હિન્દુ આપણને માનતા હોય તો. હિન્દુ તરીકે જો આપણે આપણી જાતને સ્વીકારતા હોઈએ તો દરેકે પોતપોતાના ઈષ્ટદેવને અડધી કલાક સ્મરણ કરવું જોઈએ. એને આપણને ચોવીસ કલાક આપી છે તો અડધી કલાક નહીં આપણને હવે કંજૂસ ના વાપરી જવાની નહીં નહીં નહીં. એટલે માણસનું આપણે રાખ્યું હોય ને તો એ ભૂલતા નથી. લોકમાં કહેવાય છે કાંટો કાઢ્યો હોય તો એ પણ માણસ ભૂલતો નથી. જો એટલે સ્વામી કે એક ઠેકાણે લખ્યું, તમે તમારા અર્થે કરો તો એ ભગવાન એમ માની લે છે કે મારે અર્થે કર્યું છે. બોલો, ઘીરેથી આપણે મંદિરે જવું છે, આપણે માટે છે, છતાંય ભગવાન એમ માને કે અહીં દર્શન કરવા આવ્યો એટલે મારે માટે આવ્યો. બોલો, કરવું છે એને માટે, આપણે માટે, છતાંય ભગવાન સામેથી સ્વીકારી લે, મારે માટે કરે છે. એટલે દયા વસ્તુ છે ને એ ભગવાનની પાસે આવે છે. એટલે ભગવાન છે ને દયાળુ, સમજ્યા ને? જાકુ જગ મેં કોઈ નહીં તાકુ તમ હો મહારાજ, જેના કોઈ નહીં એના ભગવાન છે. ગરીબ નિવાજ છે જી.
ગરીબના ભગવાન છે. બોલો, દુનિયાની અંદર કોઈ આપણું ન હોય ત્યારે ભગવાનને સંત એ આપણો હાથ પકડે છે. જો, અને હાસા હગા ઈ છે, બાકી દુનિયાના હગા છે એ બધા શમશાન સુધી છે, ગામના ઝાપા સુધી. હો, હાલો,
વાત નંબર એકસો ને સત્યોતેર. અને ભગવાન મહિલા, સાધુ મહિલા, હવે હૈયામાં દુઃખ આવવા દેવું નહીં ને પ્રારબ્ધનું આવે તે ભોગવી લેવું.
ભગવાન મળ્યા, સાધુ મળ્યા, હવે દુઃખ કોઈ માનશો નહીં. જે દુઃખ છે એ આપણા સ્વભાવનું છે, આપણી પ્રકૃતિનું છે. જી, સુખ અને દુઃખ આ બે આપણી હાથમાં છે. કોઈ માણસને પ્રેમથી બોલાવો, આવો ભાઈ કેમ છે, શું છે, મજામાં, તો આનંદ આવે. હું આવ્યો કટાણે આમ કી તો માણસને દુઃખ થાય. તારે આંગણીએ કોઈ પૂછીને આવે, આવકારો મીઠો આપજે. પરોક્ષ ભજન છે. આપણી ઘેરે ક્યારે આવે? ક્યાંક એની જરૂર હોય, શાંતિની જરૂર હોય, સુખની હોય તો આવે. બોલો, એને મીઠો આવકારો આપજે, સમજે ને? પાણી બેહી પાણી પીજે અને પછી કામકાજ પૂછજે. તારે આંગણીએ કોઈ આવીને આવે તો મીઠો આવકારો આપજે. જે દુઃખ છે એ પ્રારબ્ધનો, આગલા જન્મનું છે, સમજાણું? એટલે વર્તમાન ધરાવ્યા ત્યાંથી આગલા કર્મ ટળી ગયા, નવા કર્મ કરવા નહીં. અને કદાચ એ પ્રારબ્ધનું દુઃખ આવે તો સ્વામી કે હિંમત હારવી નહીં, પણ દુઃખ ઊભા નહીં કરવાના, સમજે ને? દુઃખ ઊભા એટલે શરદીથી હોય અને સાય ખાટી પીએ તો શું થાય? શરદી છે ને, આ શું કહેવાય? કર્મ કર્યા કહેવાય. જો પ્રારબ્ધનું છે નથી, અત્યારનું નથી, અને નવું ઊભું કર્યું, ક્રિયામણ કહેવાય.
આ ભગવાનને માટે, એને મોટા પુરુષ માટે આ બે શોભે એને, બીજાના રોગ ટાળવા માટે, આપણો નહીં. સમજાણું? બે હજાર અને બાવીસની સાલેથી જન્માષ્ટમી કરવા ઈવનગર ગયા અમે, મોહન સ્વામી ભેગા હતા. સ્વામી ઈવનગરથી આઠમ નોમ બધું કરી નવા ગામ ગયા, ત્યાંથી પાછી ગયા થાણે પીપરી ને આઠ દસ દી રોકાણ. એટલો બધો વરસાદ રાત ને દિવસ, ઉપર નળિયા ને પાણી ભરે, એક ટોપડી હોય પછી બીજી, એમ કરી કરી સારી કરી થાળીમાં પડે, કાથરોટ હોય, કારણ નળિયા છે ને પી પીને ધરાઈ ગયા, શું કરે? પછી ઠંડુ વાતાવરણ વાતાવરણ બહુ થઈ ગયું, સામેને થોડો દમ એનો થોડો થયો, એટલે ધીમે ધીમે શરદી લાગુ પડી. પછી અહીંયા પરસોત્તમ બાપા હતા, વૈદ બ્રાહ્મણ, બહુ સારા, સારામાં સારી દવા લઈ આવે, ગરમા ગરમ સ્વામી કે લ્યો લે, પછી હોઈ જાય. પછી સવારે ઉઠીને પાછા કે દહીં અને હાકર. મોહન સાહેબ એમ કે શરદી છે, કે ના ના, કે લાવો દહીં ને હાકર પીએ. પછી નવ વાગે બાપા આવે, બાપા સ્વામી કે કેમ છે? મજા છે. કે તમારી દવા લીધી, પછી મેં ક્રિયામણ કર્યું. શું કર્યું? કે દહીં ને હાકર પીધા. તો કાંઈ વાંધો નહીં, હાલ્યો. પછી બીજી દવા લઈ આવે, એથી ગરમ. પાંચ છ દી થયા, કાંઈ ફેર પડે નહીં. પછી જેઠા પાતા મીંડ્યા, થોડાક કરગર્યા મીંડ્યા, હાથ જોડી, મા બાપ તમારે લીલા હકેલો કે આ મનુષ્ય ચરિત્ર, આ બ્રાહ્મણ છે મરી જાય, સો રૂપિયાની એક તોલો એક ગ્રામ દવા આવે છે મોંઘા મોંઘી, અને તમારા માટે વાપરે ને તમે આવું કરો છો કે કેટલાના ફાર્મ ઠામ તૂટી જાય કે. પછી તો કે હાલો, પછી ત્યાંથી ગુંદાવો ગુંદાવા ગુંદાણા એનો કાવો ચાલુ કર્યો, થઈ ગયા અઠવાડિયામાં હાજર. પણ બાપાને કોઈ એમ ન થયું કે મારી દવા લ્યો છો ને તમે આવું કરો, હવે દવા નહીં કરો, એમ કાંઈ વાંધો નહીં, જો બીજી દવા બોલો, એ એને માટે સારું લાગે. જો ક્રિયામણ જોયું, એટલે આમાં શું લખ્યું? પ્રારબ્ધનું આવે તો ભોગવી લેવું, ક્રિયામણ નહીં કરવાનું. અને ક્રિયામણ કરવી હોય તો રોગને દબાવવાની શક્તિ હોય તો કરવાની, ના નથી, સમજ્યા ને? રોગ ઉત્પન્ન થાય એને દબાવવાની તમારામાં શક્તિ હોય તો કરાય.
એટલે પ્રારબ્ધનું છે એ ભોગવવું જ પડે, સમજ્યા ને? પણ છતાંય હિંમત રાખે તો એમાં ઘણો ફેર પડે.
વાત નંબર એકસો ને અઠ્યોતેર. જેવા શબ્દ સાંભળે તેવો જીવ થઈ જાય છે. માટે બળિયા ભગવાનના ભક્ત હોય તેના શબ્દો સાંભળીએ તો જીવમાં બળ આવે, પણ નપુંસકને સંગે બળ પમાય નહીં.
જેવો શબ્દ સાંભળે એવો જીવમાં બળ આવે. માટે સુરીર હિંમતવાળા ભગવાનના ભક્તો એના શબ્દ સાંભળવા, જેથી જીવમાં બળ આવે. નિયમ ધર્મ આજ્ઞા ઉપાસના પાળવાની બળ આવે. મોળો હોય એની વાત સાંભળે તો મોળો થઈ જાય, અને શું ન થાય, આ દેહ જે ધારીએ તે થાય. બોલો, આને આ દેહને ભગવાન ધામમાં પૂગવું છે, જો પાછો જન્મ ધરવો નથી. આ શરીર ભક્ત કહેવાય. હવે કોણ ભગવાનના ધામમાં ગયો ને કેને ખબર છે કોણ હમાસર લાવ્યો, આવા શબ્દ સાંભળે તો હિંમત હારી જાય. એટલે મહારાજ સ્વામી કે બળિયા ભગવાનના ભક્તો હોય એના શબ્દ સાંભળી તો જીવમાં બળ આવે. જોયું? એટલે હિંમત સોતે વાત કરવાની, હિંમત હારવાની નહીં. આગે હા, મહારાજે પ્રથમના સત્રમાં લખ્યું, આપણા સત્સંગમાં કુસંગનો ભાગ એટલે શું? હિંમત વિનાની વાત કરવી એ કુસંગ છે. જો દારૂ છે, જુગતું છે, તમાકુ, બીડી, આ તે, એ કુસંગ તો છે જ, પણ મોટામાં મોટો કુસંગ કયો તો હિંમત વિનાની વાત કરવી એ. જો પોતે મોડો પડી જાય ને બીજાને પાળે. ભગવાન યથાર્થ વચન કોણ પાળે છે, કોણ વર્તમાન ધર્મ પાળે છે, જો એમ કહી બીજાને મોળા પડી નાખે. જો આ કહેવાય નપુસંગ. આવ્યું ને છેવટ, નપુસંગની વાત નહીં સાંભળવાની. બી શેકીને વાવો તો ઉગે નહીં, પણ એમને વાવો તો ઉગી જાય. એમ હિંમત વિનાની વાત છે એ શેકેલું બી છે, અને હિંમત સોતી વાત છે એ બીજ વાળું, સમજ્યા? બીજ અંદર હોય.
એટલે સ્વામી કે બળિયા, નિયમ ધર્મવાળા, આજ્ઞા ઉપાસનાવાળા ભક્તો હોય એની આજ્ઞા પાળવાની અને એના શબ્દ સાંભળવામાં, જેથી કરીને ભગવાનના માર્ગમાં આપણને હિંમત ચડે, સમજાણું? નકર પીસેટ થઈ જાય. ચાલો,
વાત નંબર એકસો ઓગણએંસી. આ તો મોટાની નજર પડી ગઈ છે તેથી વિષયની તીક્ષ્ણ વૃત્તિ ઓછી થઈ ગઈ છે, નીકર તો તે વિના રહેવાય નહીં.
મોટાની વૃત્તિ પડી ગઈ છે એથી કરીને વિષયની તીક્ષ્ણ વાસના ટળી ગઈ છે. વિષય વિના જીવ પ્રાણી માત્ર રહેતા નથી. મહારાજ કે દેહ કરી ન હોય તો મનમાં પણ વિષયને ભોગવે. અમદાવાદનું ત્રીજું, એ જીવ વિષય ભોગવ્યા વિના, વિષયનું ચિંતન કર્યા વિના ક્ષણ માત્ર નવરો રહેતો નથી. જો શું કીધું? જીવ માત્ર છે પંચ વિષયના આધારે જીવે છે. જો બહાર યોગ ન હોય તો અંતરમાં આવા જે પંચ વિષય એ જન્મ મરણના હેતુ અને કેવી રીતે ન બને તો મહારાજ કે માયામય એવા ત્રણ શરીર એની ભાવના રહિત થઈ કેવળ ભગવાનની મૂર્તિનું ચિંતન કરે તો ચિંતનને બળે કરીને પંચ વિષય જન્મ મરણના હેતુ બનતા નથી. હા, માયામય ત્રણ શરીર, સ્થૂળ સૂક્ષ્મ કારણ, એની ભાવના રહિત થઈ અને કેવળ આત્મસત્તારૂપ થઈ. આત્મસત્તા એટલે ત્રણ શરીર, ત્રણ અવસ્થા, ત્રણ ગુણ, એનાથી પર રહેવું એ આત્મસત્તા. બીજી સત્પુરુષની આજ્ઞામાં રહેવું એ ઓલું સાધન છે અને આ ઉપાસના વિશે. મોટાની આજ્ઞામાં રહીને કરવું એ ઉપાસના કહેવાય. એની વસ્તુ આપણી મેળે કરીએ તો એ કહેવાય સાધન. આત્મસત્તા રૂપ છે, સમજાણું ને? અને ભગવાનની મૂર્તિનું ચિંતન કરે તો એને પંચ વિષય જન્મ મરણના હેતુ બનતા નથી. જોયું આમાં આવ્યું ને, જીવ માત્ર પંચ વિષય વિના રહેતા નથી. જો એટલે આ બહાર જોગ ન હોય તો અંતરમાં વિષય ભોગવા કરે. જો ક્યાં સુધી કીધું બોલો? હા સ્વામી કે ગૌસર હોય ધણેર, એમાં એવો ખડ હોય કોઈ ખાય નહીં, પણ ખડને બી થાય પછી એ ખડ સુકાઈ જાય અને પાછળ બીજું બી છે એમ જન્મે. એટલે એને પણ પોતાના વંશની ઈચ્છા છે. જો ખબર પડી? એટલે જીવ પ્રાણી માત્રને પંચ વિષય વિના રહેવાતું નથી. મહારાજ બે વિભાગ પડ્યા પ્રથમના બત્રીસમાં, કાં ભગવાન સંબંધી પંચ વિષય હોય ને કાં જગત સંબંધી. ભગવાનનો ભક્ત હોય એને ભગવાન સંબંધી પંચ વિષય હોય, નેત્રી કરી ભગવાનના દર્શન કરવા, કાને કરીને ભગવાનની કથા સાંભળવી, નેત્રી કરીને ભગવાનના દર્શન, જીભાઈ કે ભગવાનના ગુણ ગાવા, ભજન કરવું, આવા પંચ વિષય વિના જીવ પ્રાણી માત્ર રહેવાતું નથી. જો અને ભગવાનના ભક્તો છે આવા પંચ વિષયને ભોગવે છે. જો આવા પંચ વિષયને ભોગવે છે. જો એટલે એટલે જીવ માત્ર છે વિષય વિના રહી શકતા નથી. જો તો બહાર પંચ વિષય ન હોય તો અંતકર્મ. જો જોયું? એટલે ત્રણ શરીર, ત્રણ અવસ્થા, ત્રણ ગુણ એનાથી પર થઈ અને ભગવાનની મૂર્તિનું ચિંતન કરે તો એને પંચવિષય જન્મના હેતુ બને નહીં. ચાલો,
વાત નંબર એકસો ને એંસી. અને અવિદ્યાનું પણ ભગવાન ચાલવા દે તો ચાલે, નહીતર અવિદ્યાનો શો ભાર છે? એ તો ભગવાન દ્રષ્ટિ કરે તો ફાટી મરે, એ વાત પણ સમજી રાખવી.
માયા, અવિદ્યા એટલે માયાનું સ્વરૂપ. માયા છે એને ભગવાન સાલવા દે તો સાલે, નકર ન હાલે. લોહિયાના દસનામાં લખ્યું, માયાનું ભગવાન સાલવા દે એટલું ચાલે, ન સાલવા દે તો ન ચાલે. માત્ર જેમ રાજાનો દીવાન હોય એ રાજા સાલવા દે એટલું ચાલે, ન સાલવા દે તો ન ચાલે. એમ કાળ કર્મ ને માયા એનું ભગવાન સાલવા દે એટલું ચાલે, ના તો ન ચાલે. અવિદ્યાનો શું ભાર છે બોલો, કે ભગવાનના ભક્તને પીડી શકે છે. વિદ્યા અને અવિદ્યા, માયા અમાયા છે ને.
સંપત્તિ દૈવી અને આસુરી બે પ્રકારની છે, સમજ્યા ને? મિલકત થાવર અને જંગમ, બે પ્રકારની મિલકત છે, થાવર અને જંગમ. એમ ભક્ત અભક્ત, દેવ અસુર, રાત્રિ દિવસ, સુખ અને દુઃખ, આ બે વસ્તુ છે. એટલે ભગવાન અને માયા, લક્ષ્મીજી, આ બેનો વિવાદ થયો. ભગવાન કે મારું જોર હાલે, લક્ષ્મી કે મારું હાલે. અત્યારે કળજુગ છે ને, ભગવાન તમારું ન હાલે કે અત્યારે મારું હાલે. ભગવાન કે એમ ન હોય, મારું હાલે કે તારું હાલે, હાલો તો કરો આપણે. પછી ભગવાન છે ને બ્રાહ્મણ રૂપ ધર્યું, એક ગામમાં ગયા, સોરે બેઠા, બે સાહેબ બાબાને બોલાવ્યા, ભાઈ મારે અહીંયા રામાયણની કથા કરી, કંઈ જોતું કાંઈ નથી, કાંઈ તમારે ખાલી બેસવાનું, હું વાંચું ને તમારે સાંભળવાનું, કાંઈ લેવું દેવું કાંઈ નહીં, કોરે ભાણે આશીર્વાદ. એટલે કે સારું. મીંડા ભાગવતની કથા કરવા રામાયણની એક દી બે દી થયો, મીંડામાં આવવા સારું લાગ્યું, વાહ વાહ, હા, જમાવટ થઈ ગઈ. ભગવાન કે જોયું કે વાહ, હવે લક્ષ્મી કે હાલ હું જાઉં. લક્ષ્મીજી વૃદ્ધ ડોહીમાનું રૂપ ધારણ કર્યું, આવ્યા ગામને પાદર. પછી એક ભાઈનું ઘર હતું, ત્યાં ગયા, બેઠા કે મારે જમવું છે. બોલે ભાઈ ના પાડી. પછી બહુ કીધું કાંઈ વાંધો નહીં, જમી લો. ત્યાં રસોઈ થઈ અને થાળી વાટકી દીધો, એટલે કે એમાં નહીં. પછી પોતે ઝોલીમાંથી સોનાની થાળી, બે વાટકિયા, પાણીનો ગ્લાસ એ બધું કાઢ્યો, આમાં પીરસો પીરસ્યું, જમી લીધું. પછી કે તમારે અહીં રાખવાના, મારે કંઈ લઈ જવાના નથી. હા, એક દી થયું, બે દી થયું, ગામમાં મંડી ખબર પડવા, મંડી ખબર પડવા જમાવટ થવા માંડી કે હવે જો માતાજી રોકાવ રોકાવ, આ તે બીજું. એક વાત સાંભળો કે હું ઓલો બ્રાહ્મણ છે ને એને ગધેડે બેહારી, હાથમાં હેન્ડલ પકડવાનું, ખાહડાની માળા, અને ગામને બહાર કાઢો ને તો રોકાવ. ઓલા કે કાંઈ વાંધો નહીં, હાલો. ઓલા બધા ગયા, બ્રાહ્મણ બેઠો તો ઉપાડ્યા, ક્યાં લઈ જવા છે કે એ ગધેડે લઈ તૈયારી કરતા હતા. ત્યાં ભગવાને રૂપ બદલાઈ નાખ્યું.
રૂપ બદલાવી નાખ્યું, લક્ષ્મીજીનું રૂપ ધારણ કરી લીધું. હા, અને ઓલો ત્યાં હતા એનું બ્રાહ્મણ રૂપ ધારણ કર્યું. એટલે પછી અહીંયા ગયા કે આ બેહારવા છે, એને હું તો લક્ષ્મી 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 કરીમાં લક્ષ્મીજી માં છે, તું બ્રાહ્મણ છો એમ કરીને બેહાર્યા. પછી બહાર નીકળ્યા, પછી બે ભેગા થયા. કેમ ભગવાન કે તારું હાલે કે મારું હાલે? કે આખું રૂપ ફેરવી નાખ્યું. બ્રાહ્મણ હતા લક્ષ્મી થઈ ગયા, લક્ષ્મી હતા બ્રાહ્મણ થઈ ગયા. પણ આને મૂકી એને બળી ગયા અને ગધેડે બેહાર્યા, હેન્ડલ પકડાવ્યું. બોલો, એટલે સ્વામી કે ભગવાન અને સંત માયાનું હાલવા દે ચાલે, ન હાલે એ ઘણું માત્ર પણ ન ચાલે. હા, કારણ રાજા છે, રાજાને આગળ દીવાન અને વજીર એનું હાલે એટલું હાલે, નકર ન હાલે. એમ સર્વ કર્યું ભગવાનનું થાય છે, સમજ્યા ને? એના કર્યા સિવાય સૂકું પાંદડું પણ હલતું નથી. માટે સર્વ ક્રિયાઓ સર્વ આધાર ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.